પ્રસ્તુત છે પ્રાસંગિક વિશ્વ શરણાર્થી દિવસ. સંપાદન પરેશ મારુ અને પઠન નેહલ ઠક્કર.
વિશ્વ શરણાર્થી દિવસ એ સંયુક્ત રાષ્ટ્ર દ્વારા દર વર્ષે 20 જૂને આયોજિત આંતરરાષ્ટ્રીય દિવસ છે. તે વિશ્વભરના શરણાર્થીઓની ઉજવણી અને સન્માન કરવા માટે રચાયેલ છે. આ દિવસની સ્થાપના સૌપ્રથમવાર 20 જૂન 2001ના રોજ શરણાર્થીઓની સ્થિતિ સંબંધિત 1951ના સંમેલનની 50મી વર્ષગાંઠની માન્યતા અનુસંધાને કરવામાં આવી હતી. દર વર્ષે વિશ્વ શરણાર્થી દિવસની ઉજવણી કરવાનો હેતુ વિશ્વમાં શરણાર્થીઓને ઓળખ આપવાનો છે. આ સાથે તેઓને મદદ કરવા માટે રાજકીય ઈચ્છાશક્તિ પેદા કરવા માટે પ્રેરિત થવું જોઈએ. શરણાર્થીઓ અન્ય દેશોમાં જઈ શકે અને તેમના જીવનનું પુનઃનિર્માણ કરી શકે તે માટે રાજકીય ઈચ્છાશક્તિ એકત્ર કરવી હિતાવહ છે. 20 જૂન વિશ્વભરમાં વિશ્વ શરણાર્થી દિવસ તરીકે ઉજવવામાં આવે છે, પરંતુ આ દિવસ પહેલા ઉજવવામાં આવ્યો ન હતો. 4 જૂન 2000ના રોજ યુનાઇટેડ નેશન્સે તેનું પાલન જાહેર કર્યું. તેની ઉજવણી માટે 17 જૂન તારીખ નક્કી કરવામાં આવી હતી. 2001માં યુનાઇટેડ નેશન્સે નોંધ્યું હતું કે આ વર્ષ શરણાર્થીઓની સ્થિતિને લગતા 1951ના સંમેલનની 50મી વર્ષગાંઠની ઉજવણી કરશે. તેથી આ દિવસ 17 જૂનને બદલે 20 જૂને ઉજવવામાં આવ્યો. ત્યારથી આ દિવસ દર વર્ષે 20 જૂને ઉજવવામાં આવે છે. વિશ્વ શરણાર્થી દિવસ શરણાર્થીઓની દુર્દશા માટે સમજવાની વિભાવનાનું નિર્માણ કરે છે, જે વ્યક્તિના ભવિષ્યના પુનર્નિર્માણમાં સ્થિતિસ્થાપકતા અને હિંમત દર્શાવે છે. આ દિવસ દરેક માટે શરણાર્થીઓના સમુદાયોની સમૃદ્ધિ વિવિધતાને અનુભવવાની, સમજવાની અને ઉજવણી કરવાની તક છે. થિયેટર, નૃત્ય, ફિલ્મો અને સંગીત જેવા કાર્યક્રમોનો હેતુ શરણાર્થી સમુદાયની સંસ્થાઓ, સ્વૈચ્છિક અને વૈધાનિક સંસ્થાઓ, સ્થાનિક કાઉન્સિલ અને શાળાઓને સપ્તાહ દરમિયાન કાર્યક્રમોનું આયોજન કરવાની મંજૂરી આપવાનો છે. વિશ્વ શરણાર્થી દિવસની ઉજવણી વિશ્વ શરણાર્થી સપ્તાહ દ્વારા પણ કરવામાં આવે છે અને આશ્રય શોધનારાઓ અને શરણાર્થીઓને જ્યાં રહે છે તે સમુદાય દ્વારા જોવા, સાંભળવા અને મૂલ્યાંકન કરવાની મહત્વપૂર્ણ તક પૂરી પાડવા માટે રચાયેલ છે. શરણાર્થી એ એવી એક વ્યક્તિ છે કે જે યુદ્ધ, સંઘર્ષ, જુલમ અને હિંસાની અસરોને કારણે તેમનો દેશ છોડી દે છે, જેનો તેઓએ તેમના દેશની અંદર સામનો કર્યો છે. કેટલાક શરણાર્થીઓ ઘણી વખત અલગ દેશમાં સલામતી અને આશ્રયસ્થાન શોધવાની યોજના સાથે આંતરરાષ્ટ્રીય સરહદો ઓળંગીને માત્ર ઓછામાં ઓછા વસ્ત્રો અને સંપત્તિ સાથે બધું જ મૂકીને જતા જોવા મળે છે. 1951નું શરણાર્થી સંમેલન શરણાર્થીને એક વ્યક્તિ તરીકે સ્વીકારે છે, જે તેમની જાતિ, ધર્મ, સામાજિક જૂથની ભાગીદારી અથવા વિવિધ રાજકીય અભિપ્રાયોથી પ્રભાવિત થવાના સ્થાપિત ડરને કારણે તેમના મૂળ દેશમાં પાછા ફરવામાં અસમર્થ હોય છે. શરણાર્થીઓ વિશ્વમાં ભૂમિકા ભજવે છે, કારણ કે જ્યારે તેઓ તેમના યજમાન દેશમાં કાનૂની રોજગારની તકો મેળવવાની સ્થિતિમાં હોય છે, ત્યારે તેઓ તેમના જ્ઞાનનો ઉપયોગ દેશના શ્રમ બજારના અંતરને ભરવામાં મદદ કરવા માટે સક્ષમ હોય છે.
સમાજમાં આ સમાવેશ સંસ્કૃતિ અને બહુસાંસ્કૃતિકીકરણમાં વધુ વૈવિધ્યસભર બનાવે છે, જે સમુદાયને એકબીજા પાસેથી શીખવાની તક પૂરી પાડે છે. મોટાભાગના શરણાર્થીઓ એવી પૃષ્ઠભૂમિમાંથી આવે છે જ્યાં તેઓ ઔપચારિક રીતે રોજગારી મેળવે છે અને તેઓ તેમના નવા દેશને દેશની સુરક્ષા તેમજ તેમની આવકમાં ફાળો આપવા માટે મદદ કરી શકે છે. દેશમાં શરણાર્થીઓ હોવાને કારણે યજમાનોએ સરકાર દ્વારા પૂરી પાડવામાં આવતી શિક્ષણની, આરોગ્ય સંભાળની સુલભતા જેવી સેવાઓની કિંમતમાં વધારો કરવા માટે પણ તૈયારી કરવાની જરૂર છે. તેઓ વિવિધ આંતર સાંસ્કૃતિક વિનિમયમાં મધ્યસ્થી તરીકે કામ કરીને સમાજમાં યોગદાન આપવાની ક્ષમતા પણ સર્જવામાં સક્ષમ છે. આનો અર્થ એ છે કે દેશ સમુદાયની અંદર વધુ અસરકારક સામાજિક સાંસ્કૃતિક વિવિધતાનો અનુભવ કરી શકશે.